સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut 17, સ્તુતિ નિંદાનું. સંવત 1877ના માગશર વદી અમાસને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાભક્તના દરબારમાં ઢોલિયા પર બિરાજમાન હતા અને મસ્તક ઉપર ધોળો ફેટો બાંધ્યો હતો ને બીજે ધોળે ફેટે કરીને બોકાની વાળી હતી તથા ગરમ પોષની રાતી ડગલી પહોલી કોરે ધોળે અંગરખેસ સહિત પહેરી હતી તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા સોફાળ ઓઢીને તે ઉપર પીળી રજાઈ ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ મુનિની સભા ભરાઈ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. એવી રીતે શ્રીજી મહારાજ પ્રસન્ન થકા રાત્રિને સમય વિરાજમાન હતા. પછી શ્રીજી મહારાજ પોતાને મેળે બોલ્યા છે, જુઓ ને, ભગવાનની માયાનું બળ કેવું છે, જેણે કરીને વિપરીતપણું ઘણું થાય છે. કેમ જે પ્રથમ કેવો સારો જણાતો હોય ને પછી અતિશય ભૂંડો થઈ જાય છે. એમ કહીને પછી વળી પરમહંસ પ્રત્યે બોલ્યા છે, આજ તો પ્રશ્ન પૂછો તો વાર્તા કરીએ. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, પ્રથમ સારો હોય ને સ્તુતિ કરતો હોય અને તેનો તે પાછો નિંદા કરવા માંડે છે, માટે સૂઝે એવો દેશકાળ ક્રિયા સંગ વિષમ થાય તો પણ સારો ને સારો જ રહે, પણ કોઈ રીતે વિપરીતમતી થાય નહીં. તે શાણે કરીને થાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને દેહનો અનાદર હોય ને દ્રઢ આત્મનિષ્ઠા હોય ને પંચવિષયમાં વૈરાગ હોય અને ભગવાનનો મહાત્મ્ય સહિત યથાર્થ નિશ્ચય હોય, એવાને સૂઝે એવું દેશકાળાદિકનું વિષમપણું થાય તો પણ એની મતિ અવળી થાય નહીં. અને જે દેહાભિમાની હોય તેને પંચવિષયની અતિશય અભાવ ન થયો હોય તેને જ્યારે સંતને વિષયનું ખંડન કરે ત્યારે તે સંત મોટેરા હોય તેને પણ અભાવ આવે ને ભગવાનનો પણ અભાવ આવે. અને ભગવાનનો તો યથાર્થ નિશ્ચય હોય તો પણ જો પંચવિષયનો અત્યંત અભાવ ન થઈ ગયો હોય ને તેને આસક્તિ હોય ને તે વિષયનું મુક્તાનંદ સ્વામી જેવા ખંડન કરે તો તેનું માથું શસ્ત્ર કરીને મુકાવી દે એવો દ્રોહ કરે. પછી વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે કોઈકને દેહ અભિમાન હોય તથા પંચવિષયની આસક્તિ હોય તો પણ તે સત્સંગમાં નભો જાય છે, તે કેમ સમજવું? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એને જ્યાં સુધી કોઈક ધક્કો નથી લાગતો ત્યાં સુધી નભો જાય છે, પણ જ્યારે કોઈક મોટો સંત અથવા ભગવાનને માનને ખોદશે તથા સ્વાર્થ, દેહાભિમાની, લોભ, કામ, ક્રોધ એને ખોદશે ત્યારે એને જરૂરને સંતનો ભાવ આવશે.
ત્યારે એ જરૂર સંતનો દ્રોહ કરશે ને સત્સંગમાંથી વિમુખ થશે. જેમ સર્પે લાળ નાખી હોય એવું જે દૂધ સાકર તેને જેણે પીધું હોય ને તે જીવે છે તો પણ તે ઘડી બે ઘડીમાં સાંજ સવાર આજકાલ જરૂર મરનારો છે. તેમ જે દેહાભિમાની છે તે મહિને બે મહિને, વર્ષે બે વર્ષે, 10 વર્ષે દેહ મૂક્યા સમે દેહ મૂકીને જ્યારે ત્યારે પણ એ જરૂર સંતનો અભાવ લઈને પડી જશે. અને જેને દેહ અભિમાન ન હોય અને એમ સમજતો હોય કે અંતઃકરણ ઇન્દ્રિયોનો પ્રકાશકને જેણે કરીને દેહ ચાલે છે, હાલે છે, એવો જે સત્તારૂપ આત્મા તે હું છું ને હું ધન, સ્ત્રી આદિ કોઈ પદાર્થે કરીને સુખી થઉં એવો નથી ને તે પદાર્થ ન મળે તેણે કરીને દુઃખી થઉં એવો નથી. એમ દ્રઢ સમજણ જેને હોય તેને સંત ગમે તેવી રીતે પંચવિષયનું ખંડન કરે તથા દેહાભિમાનનું ખંડન કરે તો પણ તે સંતનો અભાવ કોઈ રીતે આવે નહીં અને તુચ્છ પદાર્થ સારું સંત સાથે બખેડો થાય નહીં ને આંટી પણ પડે નહીં. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, જેને પંચવિષયની અભાવ હોય તે કેમ જણાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને વિષયનો અભાવ હોય ને એમ જણાય જે જ્યારે કાંઈ સારું ખાવાનું આવે ત્યારે તે ખાય, પણ જેમ જેવું તેવું ખાતો હોય તેમાં આનંદ હોય તેવો આનંદ રહે નહીં, મૂંઝાઈ જાય. અને લુગડા જેવા તેવા જાડા પહેરતો હોય તેમાં આનંદ હોય તેવો ઝીણા લુગડા પહેરવા પડે તેમાં આનંદ ન રહે ને મન મૂંઝાય. તેમજ સારી પથારી હોય અથવા કોઈક માન દે ઇત્યાદિ જે જે સારા પદાર્થનો યોગ થાય ત્યારે તેમાં તેનું મન મૂંઝાય, પણ તેમાં કોઈ રીતે આનંદ પામે જ નહીં. ત્યારે તેને એમ જાણીએ જે એને વિષયને વિશે અભાવ છે. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એ પંચવિષયનો અભાવ કેમ થાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, વિષયનો અભાવ થયાનું મુખ્ય સાધન તો પરમેશ્વરનું માધ્યમ છે ને તે પછી આત્મનિષ્ઠા અને વૈરાગ છે. તે માધ્યમ તે શું? તો જે ભગવાનની બીકે કરીને ઇન્દ્ર વર્ષે, સૂર્ય, અગ્નિ, ચંદ્રમા પ્રકાશ કરે છે, પૃથ્વી સર્વને ધારી રહી છે, સમુદ્ર મર્યાદા નથી લોપતો, ઔષધિઓ ઋતુને પામીને ફળ છે અને જે ભગવાન જગતની ઉત્પત્તિ સ્થિતિ પ્રલયને કરે છે અને જેની શક્તિ કાળ છે, માયા છે, પુરુષ છે, અક્ષર છે, એવી રીતે જે ભગવાનની મોટપમાં સમજતો હોય તેને જગતમાં એવું શું પદાર્થ હશે તે બંધન કરે? તે કામ, ક્રોધ, લોભ, માન, ઈર્ષ્યા, સ્વાદ, સૂક્ષ્મ વસ્ત્ર, ધન, સ્ત્રી તથા જે જે પંચ વિષય સંબંધી પદાર્થ તે એને કોઈ બંધન કરે નહીં. કાજે એણે તો સર્વનું પરિમાણ કરી રાખ્યું છે.
જે ભગવાન તે આવા છે ને આવો છે એ ભગવાનના ભજન સ્મરણ કથા વાર્તાને વિશે માલ છે અને અક્ષર તે આવું છે તે આવ્યું છે અને અક્ષર સંબંધી સુખ છે તથા ગોલોક વૈકુંઠ શ્વેતદ્વીપ સંબંધી સુખ તે આવું છે તથા પ્રકૃતિ પુરુષ સંબંધી સુખ તે આવું છે અને બ્રહ્મલોક સંબંધી સુખ તે આવું છે, તે સ્વર્ગનું સુખ તે આવું છે તથા રાજ્યાદિકનું સુખ તે આવું છે. એવી રીતે સર્વેના સુખનું અનુમાન કરે અને ભગવાનના સુખને સર્વથી અધિક માને. જે ભગવાનને વિશે જોડાણો હોય તેને એવું કયું પદાર્થ હશે તે ભગવાનના શરણારવિંદની પાડે? કોઈ ન પાડે. જેમ પારસમણી હોય તે કોઈક લોઢાને અડીને તેનું સોનું થયું, તે સોનું પાછું પારસમણીનું કર્યું પણ લોઢું થાય નહીં. તેમ એવું જેણે ભગવાનનું મહાત્મ્ય જાણ્યું છે તે ભગવાનનો પાડ્યો પણ તે ભગવાનના શરણારવિંદથી પડે નહીં. તો શું બીજે પદાર્થે કરીને એ પડે ન પડે? અને એ ભગવાનને ભજતા હોય એવા જ સંત તેનું પણ એ બહુ મહાત્મ્ય સમજે. જે એવા મોટા જે ભગવાન તેના સાક્ષાત ઉપાસક એ સંત છે, માટે બહુ મોટા છે. જેમ ઉદ્ધવ પોતે કેવા મોટા હતા, પણ જો આવી રીતે ભગવાનનું મહાત્મ્ય સમજતા હતા તો પોતાને કાંઈ ડહાપણનું માન ન રહ્યું ને ગોપીઓના શરણની રજને પામવાને ઈચ્છા અને વૃક્ષવેલીને અવતાર માગ્યો. કેમ જે એવા મોટા ભગવાન જેના માર્ગને વેદની શ્રુતિ ખોળે છે તે ભગવાનને વિશે ગોપીઓની પ્રીતિ અતિશય ભાળી. તેમ એવા ભગવાનના સંત હોય તેને આગળ માન કેમ રહે અને તેને નમાય કેમ નહીં? તેની આગળ તો દાસાનુદાસ થઈને રહેવાય અને પાંચ પાંચ ખાસડા મારે તો પણ ખમે અને એમ સમજે કે મારા મોટા ભાગ થયા કે એવા સંતનો હું તિરસ્કાર સહું છું, નહીં તો પ્રારબ્ધવશ થઈને બાયડી છોકરાના તિરસ્કારમાં સહેવા પડત તથા મા બાપના તથા રાજાના તિરસ્કાર સહેવા પડત અને પ્રારબ્ધવશને થઈને ડોડીની ભાજી ખાવી પડત તથા મોથ ખોદીને ખાવી પડત ને કરતાં આ સંતને સંગે રહીને હું નિસ્વાદી વર્તમાન પાળું છું તે મારા મોટા ભાગ છે. અને પ્રારબ્ધવશ થઈને જેવા તેવા વસ્ત્ર તથા ચીથરા પહેરવા પડત ને કરતાં આ સંતને સંગે રહીને હું ગોદડી ઓઢું છું તે મારા મોટા ભાગ છે. અને સંતની સભામાં જાય છે તે પોતાને માન જડતું નથી ત્યારે સંતનો અવગુણ લે છે, ત્યારે એને સંતની મોટપ જાણવામાં આવી નથી, નહીં તો અવગુણ લેત નહીં. જેમ મુંબઈનો ગવર્નર સાહેબ ખુરશી નાખીને બેઠો હોય ને તેની સભામાં કોઈ ગરીબ માણસ જાય ને તેને ખુરશી ન નાખી દે તે આદર કોઈ ન કરે ત્યારે કાંઈ એને તે ઇંગ્રેજ ઉપર ધોખો થાય છે ને કાંઈ તેને ગાળ દીધાનું મનમાં થાય છે, લેશ માત્ર પણ થતું નથી. શા માટે? જે એ ઇંગ્રેજની મોટાઈ જાણી છે, એ તો મુલકનો પદાશાહ છે ને હું તો કંગાલ છું એવું જાણીને.
ધોખો થાય નહીં. તેમ જો સંતની મોટાઈ જાણી હોય તો તે સંત ગમે તેવો તિરસ્કાર કરે તો પણ ધોખો થાય નહીં અને જેટલો લે એટલો પોતાનો અવગુણ લે, પણ સંતનો અવગુણ તો કોઈ રીતે લે જ નહીં. માટે જેને ભગવાનનું ને સંતનું માધ્યમ સમજાણું છે તેનો પાયો સત્સંગમાં અચળ છે અને જેને માધ્યમ નથી સમજાણું તેનો વિશ્વાસ નહીં. ઇતિ Vachnamrut loya Nu 17 જેથે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.